નમસ્કાર ખેડૂત મિત્રો, હું Mayur Joshi, Mantavya Seeds Private Limited company ગાંધીનગરથી આવું છું. આજે આપણે બરવાળા તાલુકાના જાળીલા ગામે આવેલા છે, જ્યાં આપણે એક પ્રગતિશીલ ખેડૂતે મંતવ્ય જેકપોટ નામની વેરાયટીનું વાવેતર કરેલ છે. જે વેરાયટી વિશે આપણે તે ભાઈ તે ખેડૂત ભાઈને પૂછીએ કે તે વેરાયટીનું વેરાયટી કેમ લાગી. કેમ છે ખેડૂતભાઈ, મજામાં?
હા, મજામાં સાહેબ.
આપણે આજે પહેલાં સૌપ્રથમ તમારો પરિચય આપો.
હા, મારું નામ કાનજીભાઈ વધાભાઈ જાળીલા પટેલ, ગામ જાળીલા.
ગામ, તમારો મોબાઈલ નંબર?
સત્તાણું બે સત્તાવન સત્યાસી જીરો તેતાલીસ.
બરાબર છે. ખેડૂતભાઈ, આપણે આજે મંતવ્ય જેકપોટ નામનું બિયારણ તમે કયા એગ્રો પાસેથી લાવ્યા હતા?
આ રાણપુર સહજાનંદ એગ્રોમાંથી, અનિલભાઈ પાસેથી.
બરાબર છે. તો ખેડૂતભાઈ, આપણે આજે મંતવ્ય જેકપોટ નામનું બિયારણ વાવ્યું, તેમનો ટાઈમ કેટલો થયો?
હા હા. આજે ત્રણ મહિના, પોણા ત્રણ મહિના થયા. ત્રીસ તારીખે આવ્યું હતું.
પોણા ત્રણ. બરાબર છે, પોણા ત્રણ મહિના. બરાબર.
હા, પોણા ત્રણ મહિના થયા.
હમ. તો ખેડૂતભાઈ, ત્યારથી લઈને અત્યાર સુધીમાં કાંઈ રોગચાળો જોવા મળ્યો છે?
ના, રોગ સાહેબ, રોગ તો આમાં નથી આવ્યો તે.
બરાબર.
હા
તો ખેડૂતભાઈ, આપણે અન્ય વેરાયટી કરતાં આ વેરાયટી તમને કેમ લાગી?
હા, મને તો વેરાયટી આ સારી જ લાગી, કારણ કે મારે એક બીજી જુદી જુદી વેરાયટી કરી છે, એની કરતાં મને આવું સારું છે દેખાય છે એમ.
તો આ સારું દેખાય છે, તો અન્ય ખેડૂત મિત્રોને તમે કઈ રીતના ભલામણ કરશો?
તો આવડું આ મંતવ્યનું બિયારણ સારું આવે એટલે તો કરવું હોય તો આ કરાય ખરું. હા,
તો ખેડૂત મિત્ર, તમારે જે આ જેક મંતવ્ય જેકપોટ નામની વેરાયટીનું ઉત્પાદન કેટલું આવશે આશરે?
અંદાજ સાહેબ આઠક મણ જેવું આવશે. આમાં શું છે, થોડીક હવામાનના આધારે થોડુંક હુકાવાની બીક લાગે એટલે, નકર તો એક પાણ જો પીધો હોય ને તો દસ મણ નીકળે એવું છે, પણ આઠ મણ તો આપણે મૂક્યું છે આમાં.
બરાબર છે.
આઠ મણ દેખાય છે આમાં.
હમ. તો જોઈ શકો છો ખેડૂત મિત્રો કે ભાઈ ફાલ સારો છે, દોડવા સારા બેઠા છે, વરિયાળી પણ સારી બેઠી બેસી ગઈ છે. જોઈ શકો છો ખેડૂત મિત્રો, માળ પણ સારા બે લીધા છે. ખૂબ ખૂબ આભાર ખેડૂતભાઈ તમારો.
હા.